હિંમતનગર સહકારી જીન પાસે અકસ્માતની ઘટના બની. ટ્રેલર પાછળ કાર ઘૂસી જતા 7ના ઘટના સ્થળે જ મોત નીપજ્યા. એકની હાલત ગંભીર છે. શામળાજીથી ahmedabad જતા આ અકસ્માત નડ્યો. તમામ મૃતકો ahmedabadના હોવાનું સામે આવ્યું. ઈજાગ્રસ્તોને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ફાયર વિભાગની મદદ લેવાઈ. પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. શામળાજીથી ahmedabad જતા આ લોકો જેમને રસ્તામાં જ કાર ભરખી ગયો.
Ahmedabad Udaipur national highway પર આજે ગોજારો અકસ્માત સર્જાયો હતો. વહેલી સવારે જે અકસ્માત સર્જાયો જેમાં ઘટના સ્થળે 7 લોકોના મોત થયા હતા, તો અન્ય એક વ્યક્તિ હતો જે ગંભીર રીતે ઇજાગ્રસ્ત હતો. નોંધનીય છે કે આ કાર શામળાજીથી ahmedabad તરફ જઈ રહી હતી ત્યારે સહકારી જીન ચોકડી પાસે આવેલ મોડાસા કડવા પાટીદાર સમાજવાડી સામે પાસે જ જે અકસ્માત સર્જાયો હતો, જેમાં ઘટના સ્થળે 7 લોકોના મોત થયા હતા. આ તમામ લોકોને અત્યારે હાલ તો હિંમતનગર સિવિલના પીએમ રૂમ ખાતે લાવવામાં આવ્યા છે. અત્યારે હાલ તો તેમનું પોસ્ટમોર્ટમ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. નોંધનીય છે કે જે પરિવાર જે આ પોસ્ટમોર્ટમ રૂમ છે કે ત્યાં જે પરિવારજનો છે, એક એક પરિવારજનોને ત્યાં ઓળખવિધિ કરવા માટે બોલાવવામાં આવી રહ્યા છે કે કેટલાક લોકોને ખબર છે તો કેટલાક લોકોને ખબર નથી. જ્યાં 7-8 મિત્રો હતા તે પૈકી એકની હાલત અત્યારે ગંભીર છે, અત્યારે જે હિંમતનગર સિવિલમાં સારવાર હેઠળ છે. પરંતુ જે આ સમગ્ર મામલે પોલીસ તંત્ર અને મામલતદાર સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી આવ્યો છે અને જે ઓળખવિધિની કામગીરી પણ અત્યારે હાલ શરૂ છે. તો જે અકસ્માતના પગલે સમગ્ર પંથકમાં અત્યારે એક તો ચકચાર મચી ગઈ છે. નોંધનીય છે કે જે આ હાઈવેનું 6 લેનમાંથી 4 લેનમાં 6 લેનમાં રૂપાંતર થઈ રહ્યું છે. મંદ ગતિએ કામગીરી ચાલતી હોવાને લઈને વારંવાર અકસ્માતો સર્જાતા હોય છે, પરંતુ જો તંત્રએ હજી સુધી કામગીરી પૂર્ણ કરી નથી. જલ્દીમાં જલ્દી કામગીરી પૂર્ણ કરવામાં આવે તો આ પ્રકારના અકસ્માત ટાળી શકાય તેવું છે. અને લોકો પણ આક્ષેપ કરી રહ્યા છે કે આ તંત્રની બેદરકારીના કારણે અકસ્માતો સર્જાતા હોય છે. Ishan Verma, News18 Gujarati, Sabarkantha.
આ તરફ ચાચરાવાડી વાસણાના પાટિયા પાસે ટ્રક અને કાર વચ્ચે અકસ્માતની ઘટના બની, જેમાં એકનું મોત નીપજ્યું. સરખેજ બાવળા નેશનલ હાઈવે પર આવેલું સાણંદ તાલુકાના ચાચરાવાડી વાસણા પાટિયા પાસે વહેલી સવારે ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. કાર ટ્રકના પાછળના ભાગે ઘૂસી ગઈ હતી અને 1 કલાકની જહેમત બાદ મૃતદેહને બહાર કઢાયો હતો. કાર ટ્રકના પાછળના ભાગે ઘૂસી હતી, 1 કલાકની જહેમત બાદ મૃતદેહને બહાર કઢાયો. વહેલી સવારે 5 વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી. સાબરકાંઠામાં જે ગોઝારો અકસ્માત સર્જાયો તેમાં 7 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો. શામળાજીથી ahmedabad આ લોકો આવી રહ્યા હતા, જ્યારે ટ્રકની પાછળના ભાગે કાર ટકરાઈ ત્યારે આ સાતેય લોકોના જીવ જતા રહ્યા.
ahmedabadથી સમાચાર. સ્કૂલ સંચાલકની આત્મહત્યા. ફ્લોરસન્ટ પબ્લિક સ્કૂલના સંચાલકે જીવન ટૂંકાવ્યું. સ્કૂલ સંચાલક નરેશ પટેલે આત્મહત્યા કરી. સિંધુ ભવન ખાતેની ઓફિસમાં ગળે ફાંસો ખાધો. નાણાકીય લેવડ દેવડમાં આત્મવિલોપનનું પોલીસનું અનુમાન. બોડકદેવ પોલીસે તપાસ હાથ ધરી છે. ફ્લોરસન્ટ પબ્લિક સ્કૂલના આ સંચાલક જેમણે આપઘાત કરીને પોતાનું જીવન ટૂંકાવી દીધું છે. વડોદરાથી સમાચાર. હોસ્ટેલમાં વિદ્યાર્થીનો આપઘાત. એમએસ યુનિવર્સિટીમાં ભણતા વિદ્યાર્થીનો આપઘાત. નિઝામપુરાની હોસ્ટેલમાં 18 વર્ષીય વિદ્યાર્થીએ જીવન ટૂંકાવ્યું. વનરાજ રાઠિયા નામના વિદ્યાર્થીએ પંખા પર દોરી બાંધીને આત્મહત્યા કરી. મૂળ પોરબંદરનો વતની વનરાજ રાઠિયા હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતો હતો. ડાયમંડ જ્યુબિલી બોયઝ હોસ્ટેલના 22 નંબરના રૂમમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. મૃતદેહને એસએસજી હોસ્પિટલ પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો. ભણતરનો ભાર કે પછી અન્ય કોઈ કારણ, તેને જાણવા માટે પોલીસે તપાસ આરંભી છે. બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો News18 Gujarati.
બસની સુવિધાનો અભાવ. 8 વાગ્યાની બસ 1 કલાક મોડી આવતા વિદ્યાર્થીઓ ઘેટા બકરાની જેમ બેસવા મજબૂર. બસમાં ક્ષમતા કરતા ડબલ વિદ્યાર્થીઓ બેસાડતા હોવાના દ્રશ્યો News18 ગુજરાતીના કેમેરામાં કેદ થયા. પાવી જેતપુરના ગ્રામ્ય વિસ્તારમાં બસની પૂરતી સુવિધા ન હોવાથી વિદ્યાર્થીઓને હાલાકી. વિદ્યાર્થીઓ ખાનગી વાહનોમાં જીવના જોખમે મુસાફરી કરવા મજબૂર. બસની અનિયમિતતાના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસ પર પણ પડે છે અસર. ચલામલી ગામે પણ વિદ્યાર્થીઓ બસમાં ખીચોખીચ બેઠા. બાળકો ધક્કામુક્કી કરીને બસમાં તો ચડી ગયા, પણ બસમાં શ્વાસ લેવાની પણ જગ્યા ન હતી. બસના કંડક્ટરે વિદ્યાર્થીઓને પડતી હાલાકીને લઈને એસટી વિભાગને જાણ કરી છતાં સમસ્યા યથાવત. ચલામલીથી ફેરકુવા ગામ તરફ 35 જેટલા વિદ્યાર્થીનીઓ ચાલીને જવા મજબૂર. વર્ષોથી 8 કિલોમીટર ચાલીને જાય છે વિદ્યાર્થીનીઓ. બસની સુવિધા ન હોવાથી જંગલ વિસ્તારમાં જીવના જોખમે પસાર થવા મજબૂર. મહેસાણાના ખેરવા સ્થિત ગણપત યુનિવર્સિટી ફરી વિવાદમાં. યુનિવર્સિટી કેમ્પસમાં વિદ્યાર્થીનો નમાઝ પડતો વિડીયો વાયરલ. વિડીયો વાયરલ થતા હિન્દુ સંગઠનોએ યુનિવર્સિટીના ગેટ બહાર હનુમાન ચાલીસા કરીને નોંધાવ્યો વિરોધ. શિક્ષક નશો કરીને આવતો હોવાનો પણ સ્થાનિકોનો આક્ષેપ. 11 દિવસની રજાની જાણ કરી હોવાનું શિક્ષકનું રટણ. શિક્ષકના નિવેદનનો શિક્ષણ અધિકારી આપ્યો રદિયો. રજા બાબતે જાણ ન કરી હોવાનું નિવેદન. છોટાઉદેપુરના મોટી ઝરી ગામમાં શિક્ષકની લાલિયાવાડી. શાળાના એકમાત્ર શિક્ષક 11 દિવસથી હતો ગાયબ. શિક્ષકને મુખ્યમંત્રી કોણ છે એ પણ નથી ખબર. 40થી વધુ બાળકોનું ભવિષ્ય અધ્ધરતાલ.
અંકલેશ્વરના પનોલીમાં મોટી દુર્ઘટના ટળી. ચીમની બનાવવાની કામગીરી સમયે સ્કેલ ધરાશાયી. 120 ફૂટે 4 કામદારો કરી રહ્યા હતા કામ. સ્કેલ ધરાશાયી થતા ચીમની પર 4 કામદારો ફસાયા હતા. શ્રમિકોને ક્રેનની મદદથી નીચે ઉતાર્યા. બનાસકાંઠાના અમીરગઢમાં ટ્રક ચાલક અને આરટીઓ વચ્ચે બબાલ. ટ્રક ચાલકને રોકી વજન કાંટા પર લઈ જવાનું કહેતા ઉશ્કેરાયા. ટ્રક ચાલકોએ ભેગા મળીને આરટીઓની ગાડી પર કર્યો પથ્થરમારો.
Welcome back. સમાચાર ગીર સોમનાથથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં આધાર કાર્ડ લિંક માટે અનોખો જુગાડ જોવા મળ્યો. ઉના મામલતદાર કચેરી બહાર ચપ્પલની લાઈન લાગી. આધાર કાર્ડ લિંક કરાવવા ચપ્પલની લાઈનો લાગી. વાલીઓ વહેલી સવારથી જ લાઈનમાં લાગ્યા છે. માત્ર 30થી 40 ટોકન મળતા હોવાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. 4 દિવસથી વારો ના આવતો હોવાની લોકોની રાવ. વિદ્યાર્થીઓના આધાર કાર્ડ લિંક ન હોવાથી શિષ્યવૃત્તિ નથી મળતી. લોકો કામ ધંધો મૂકીને આધાર કાર્ડની લાઈનમાં લાગ્યા છે.
પણ હવે 4 દિવસ અમે આવીએ પણ કાંઈ વારો આવતો ને.
શું કહે છે અહીંયા આગળ મામલતદાર કચેરી?
એ કે હવે તમે થોડા ઘણા લઈને પછી કે હવે તમે કાલે આવી જાઓ.
કેટલા લોકોનો વારો લે છે?
40 લોકોનો.
આ 4 દિવસથી અમે ધક્કા ખાઈએ છીએ આધાર કાર્ડ હાટું.
શેના માટે ધક્કા ખાવ છો?
ને નિશાળમાંથી અમને એમ કહે કે તમે ત્યાં આધાર કાર્ડ update કરાવો. update કરાવ્યું, 3 વખત હું અહીંયા આવી પણ નથી થતું. ને બેંકમાં જાય તો બેંકમાંય નથી કોઈ કરી દેતા.
કેટલા વાગ્યાના આવ્યા છો તમે?
અહીંયા અમે 5 વાગ્યાના આવીએ છીએ.
અને કેટલા વારો લે છે? કેટલા લોકો?
વારો તો અમારે સફલમાં એ કહે તમે વારામાં ઊભો, ટોકન આપે તો તમારો વારો આવે. કાલે અમે ટોકન નતા તો એ કહે કે હવે તમે કાલે મામલેદારે આવજો.
અત્યારે ઈ કેવાયસીમાં લોકોનો ધસારો છે, એના કારણે ઓફિસમાં વ્યવસ્થા કરી છે. થોડા કનેક્ટિવિટીના પ્રશ્નોના કારણે ભીડ થાય છે, પણ મેં મોડે સુધી સ્ટાફ બેસી અને આ કામગીરી કરે છે. થોડા ધસારાના કારણે આ થોડી ઓફિસની અંદર લાઈનો લાગે છે ઈ કેવાયસી ધારકોની. આ માટે શાળાઓમાં પણ આચાર્યને આપણે સૂચના આપી છે, જે તે ગામના વીસી મારફત પણ.